લીમખેડાના પૌરાણિક હસ્તેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રી નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. લીમખેડાના મોટા હાથીદરા સ્થિત અતિ પ્રાચીન અને પૌરાણિક હસ્તેશ્વર મહાદેવ મંદિરે દર્શન માટે ભક્તોની ભારે ભીડ. શિવરાત્રી નિમિત્તે મંદિર પરિસરમાં મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. મહાભારત કાળથી બનેલ આ મહાદેવ મંદિર સ્વયંભૂ પ્રગટ છે અને એક જ રાત્રિમાં આ મંદિરનું નિર્માણ થયેલું છે એવી અનેક લોકવાયકાઓ છે. લીમખેડા તાલુકાના મોટાભાગના ગામોમાં આજે સવારથી જ અહીં ભગવાન ભોલેનાથના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. પોલીસ તંત્ર દ્વારા પણ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દર્શનાર્થીઓને સમસ્યા ન ઊભી થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મંદિરના સંચાલકો દ્વારા શિવરાત્રિના બીજા દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો ભક્તો આ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ.